નમસ્કાર મિત્રો, સ્ટ્રીટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો રાજકોટનો નાના મવા ચોકથી નાના મવા ગામ તરફ જતો વિસ્તાર. અહીંયા આપ જોઈ રહ્યા છો શાસ્ત્રીનગર અજમેરા નામની મોટી બધી ટાઉનશીપ આવેલી છે, જેમાં આઠથી નવ હજાર લોકોની વસ્તી છે. અને મારા મિત્રોને કહીશ કે તમને આ જે ચોક બતાવે આ એપ્રોચ રોડ નથી, તેમ છતાં પણ એપ્રોચ હોવાને કારણે લોકો લેફ્ટ રાઈટ આડેધડ જાય છે અને અસંખ્ય લોકો અહીંયા એક્સિડન્ટ થયાના દાખલા છે. અમે ટ્રાફિક પોલીસમાં અહીંયા સ્પીડ બ્રેકરની પણ રજૂઆત કરેલી છે, જેને એક વર્ષ થઈ ગયું. રાજકોટ પોલીસ કોઈપણ કારણોસર અને મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈપણ કારણોસર આ બાબતમાં, ગંભીર બાબતમાં ધ્યાન દેતા નથી. રોજે અહીંયા ટ્રાફિક જામ થાય છે. આ રોડ ઉપર સાંજ પડે અંદાજે એક કિલોમીટરની તો રોજની સમસ્યા જનતાને, તેમ છતાં પણ આ એપ્રોચ રોડ બંધ કરી લોકોને આગળ જઈ અને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આગળ પણ ક્રોસિંગ મળે છે, ત્યાં જઈ સર્કલ ફરવા જવું જોઈએ. પરંતુ રાજકોટની જનતાને રાજકોટની પોલીસ આવું ટ્રાફિકનું જ્ઞાન આપવા ઈચ્છતી નથી અથવા તો જનતા સમજતી નથી, જેને કારણે નિર્દોષ નાગરિકો અહીંયા વારંવાર એક્સિડન્ટનો ભોગ બને છે. આપ જોઈ રહ્યા છો રિપોર્ટ રાજકોટથી હું વિપુલભાઈ દવે, મારી સાથે જયેશભાઈ પટેલ. અને આ લોકેશન બતાવવાનો પ્રયત્ન કરીશ. જે આમથી આવે છે એ નાના મવા ચોકનો વિસ્તાર છે, ત્યાંથી ફૂલ ટ્રાફિક જે છે અત્યંત સ્પીડમાં એ ભગવતી ડેન્ટલ ક્લિનિક ત્યાંથી પસાર થાય છે અને અહીંયા લોકો આડેધડ લેફ્ટ રાઈટ ટર્ન મારે છે. આ તરફ જે જે રોડ આવેલો છે ત્યાંથી પણ ફૂલ ટ્રાફિક આવે છે. આપ જોઈ રહ્યા છો, અમારા કેમેરામેન મિત્રો બતાવી રહ્યા છે. તો આ સમસ્યા અને આ ત્રીજો રોડ જે સત્યસાઈ ચોક તરફ જાય છે, રાણી ટાવર તરફ, તો આ એક એવું વિચિત્ર ક્રોસિંગ છે જ્યાં પોલીસે સ્પીડ બ્રેકર મંજૂર કરવાની પણ તસ્દી લેતા નથી. તો સ્પીડ બ્રેકર મંજૂર કરવું જોઈએ અને આ રોડ એપ્રોચ રોડ છે એને બંધ કરવો જોઈએ જનતાના હિતમાં, એવી બધા નાગરિકોની માગણી છે. Street news report Vipulbhai Dave.